અઠ્ઠાવીસ બેઠકોમાંથી ભાજપા બાવીસ બેઠકો મેળવી હતી. કોંગ્રેસે પાંચ, અપક્ષે એક બિનહરીફ ચૂંટણી થઈ હતી. જસદણ નગરપાલિકામાં પ્રમુખ તરીકે જિગ્નેશભાઈ પ્રાગજીભાઈ છાયાણી, ઉપપ્રમુખ માટે હિતેશભાઈ ભાસ્કરભાઈ થડેશ્વર અને કારોબારી ચેરમેન તરીકે કાજલબેન પ્રવીણભાઈ ધોળકિયાની વરણી કરવામાં આવી છે. ભાજપા પાર્લામેન્ટરી દ્વારા પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેનની જાહેરાત કરાયા બાદ નગરપાલિકા ખાતે પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારીની વરણી કરવામાં આવી છે.
જીતેન્દ્રભાઈ પ્રાગજીભાઈ છાયાણી.
આજે જે પ્રમુખની આપને વરણી કરવામાં આવી,
હમ કહેવાનું તો ખાસ કઈ નથી, પણ જે અઢી વર્ષ છે એ પ્રજા માટે જ છે અને બધા સાથે મળીને બધા સભ્યો ખૂબ સારું કામ કરશું, વિકાસ કરશું.
આવનારા દિવસોમાં કેવા વિકાસના કામો?
રોડ રસ્તા અને જે પાણીની જે કઈ જરૂરિયાત મુજબ.